કોઈ પણ ઋતુમાં બનાવી શકાય એવું. અને આ શાકને તમે રોટલા, રોટલી કે પછી ભાત સાથે કોઈ પણની સાથે સર્વ કરી શકો છો. અને સાથે એકદમ સરસ ગ્રેવીવાળું અને એ પણ ચણાનો લોટ શેક્યા વગર આપણે બનાવશું. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ અને વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેજો. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને?
ચણાનું શાક બનાવવા માટે મેં એક કપ જે દેશી ચણા હોય છે તે ચણા લઈ લીધા છે. અને હવે આપણે આ ચણાને પાણી ઉમેરી અને પાંચથી છ કલાક માટે પલાળી દેશું. અને ચણાને મેં સાફ પણ કરી લીધા હતા, તો જો આમાં કોઈ પણ માટી હોય તો નીકળી જાય. હવે આપણે ઢાંકી અને આને પલળવા દેશું. અને જો તમારે ઉતાવળ હોય અને ફટાફટ બનાવવું હોય તો તમારે આને ગરમ પાણીમાં બેથી ત્રણ કલાક પલાળી દેવા. તો તમે જોઈ શકો છો કે પાંચ છ કલાક પછી આપણા ચણા એકદમ સરસ પલળી ગયા છે અને પલળી અને ડબલ પણ થઈ ગયા છે. તો હવે આપણે આને બાફી લેવાના છે. તો તેના માટે અહીં પ્રેશર કુકર લઈ લીધું છે અને આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું આવી રીતે બાફવામાં ઉમેરવાથી ચણામાં એકદમ સરસ ચડી જાય છે. અને થોડી ખાંડ ઉમેરી છે. ખાંડ ઉમેરવાથી આપણું કઠોળ એકદમ સરસ બફાઈ જાય છે. અને હવે આપણે પાણીમાંથી કાઢી અને ચણા કુકરમાં ઉમેરી દેવાના છે. આપણે આ પાણી નથી ઉમેરવાના. અને બધા ચણા કુકરમાં ઉમેરી દીધા પછી હવે આપણે આ ચણા બાફવા માટે પાણી ઉમેરશું, જે પાણી મેં પહેલેથી ગરમ કરી લીધું હતું, એટલે આપણા ચણા તરત જ બફાઈ જાય. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ચારથી પાંચ વિસલ કરી લેવાની છે. ચાર પાંચ વિસલ થયા પછી તમે જોઈ શકો છો કે આપણા ચણા એકદમ સરસ બફાઈ ગયા છે અને તરત છૂંદો પણ થઈ જાય છે. અને અત્યારે પણ જે આ પાણી છે તે પણ હું શાકમાં નથી ઉમેરવાની. જો તમને પસંદ હોય તો તમે આ પાણી અત્યારે ઉમેરી શકો છો, પણ હું બીજું ગરમ પાણી ઉમેરીશ, આ પાણી નહીં ઉમેરું. અને હવે મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે જીરા હિંગનો વઘાર કરીશું. અને જીરું અને હિંગ થોડાક સંતળાય પછી આપણે આપણા બીજા મસાલા ઉમેરવાના છે. મસાલામાં મેં આવી રીતે બે લાલ મરચાં, લસણ કટ કરી અને લઈ લીધું છે, બે પાંદડા લઈ લીધા છે અને આદુ ક્રશ કરી અને લઈ લીધું છે. તમે જો લસણ અને ન ખાતા હોય તો તમારે ન ઉમેરવું, અને જો તમારે ડુંગળી ઉમેરવી હોય તો તમે મિક્સરમાં પીસી અને અત્યારે ઉમેરી શકો છો. લસણ થોડુંક સંતળાય પછી આપણે આદુને પણ ઉમેરી દેશું. આપણે આદુને પણ ઉમેરી દેવાનું છે અને આ બધું સંતળાઈ જાય એટલે પછી આપણે એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે, જેનાથી આપણું શાક એકદમ સરસ ગ્રેવીવાળું બનશે. અને જો તમારે આવી રીતે ચણાનો લોટ ન ઉમેરવો હોય તો તમે આને અલગથી શેકીને પણ ઉમેરી શકો છો. આવી રીતે પણ ઉમેરી શકાય, પણ તમારે આને થોડીક વાર તેલમાં સાંતળી લેવાનો અને પછી જ આ ટમેટાની પ્યુરી બનાવી અને રાખી હતી તે આપણે ઉમેરી દઈશું.
અને થોડુંક આપણે બરાબર સાંતળી લેશું અને પછી આપણે આમાં મસાલા કરશું. મસાલામાં હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, મીઠું આપણે બાફવામાં ઉમેર્યું હતું એટલે જરૂર પ્રમાણે ઉમેરવાનું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, તમારા પરિવારના ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર બધું ઉમેરી અને બરાબર મિક્સ કરી અને મસાલાને આપણે થોડીક વાર ફરીથી સાંતળશું. એટલે જ્યાં સુધી આમાં તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને થવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણા જે બાફેલા ચણા હતા તેને આપણે ઉમેરી દઈશું અને ચણામાંથી પાણી મેં કાઢી લીધું છે, એકલા ચણા જ ઉમેરવાના છે. અને ચણા ઉમેરી અને પછી હવે આપણે આને બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરી અને બે ત્રણ મિનિટ માટે આપણે આને આવી જ રીતે ગેસ ઉપર થવા દેશું અને પછી આપણે આને ગરમ પાણી ઉમેરવાના છે, જે આપણે થોડીક વાર ચણા મસાલામાં એકદમ સરસ કોટ થઈ જાય પછી જ આપણે ઉમેરશું. હવે બે ત્રણ મિનિટ પછી આપણે આવી રીતે થોડું ગરમ પાણી લઈ લીધું છે તે ઉમેરી દઈશું અને હલાવી અને પછી આપણે આને ચાર પાંચ મિનિટ માટે ચડવા દેશું, જેથી મસાલાને કાચો સ્મેલ પણ ન આવે અને ચણા પણ એકદમ સરસ સ્વાદિષ્ટ બને અને શાક પણ આપણું એકદમ જોરદાર તૈયાર થઈ જાય. તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, ચોક્કસ બધાને પસંદ આવશે અને ચણાનું શાક છૂટું છૂટું પણ નહીં બને, એકદમ સરસ ગ્રેવીવાળું શાક બની અને તૈયાર થઈ જશે. હવે હું આને ઢાંકી અને ચડવા દઉં છું. તો થોડીક વાર પછી તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયું છે. જો તમને પસંદ હોય તો તમારે અત્યારે આમાં કોથમીર ઉમેરી દેવી અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને શાકને સર્વ કરશું. શાકને તમે રોટલા, રોટલી કે ભાત કોઈ પણની સાથે સર્વ કરી શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.